રામ રામ, જય ઢબુડીમાં. રૂપાલ જોગણીમાના સાનિધ્યમાં સવારનો નાસ્તો, ચા અને બપોરે જમણવાર, મહાપ્રસાદી અને અત્યારે સાંજે દૂર દૂરથી જે આવેલા ભાવિ ભક્તો હોય એ ભૂખ્યા ના જાય એના માટે માએ આ ભાવિકો માટે વ્યવસ્થા કરેલી છે. સાંજનો નાસ્તો છે, નાસ્તામાં ભીડ છે. રામ રામ, જય ઢબુડીમાં.
ગરબ મોડ્યો છે માડી તારા રે ઓગણે, રમવા આવો માડી મારા રે બારણે. એ માનું મુખડું મલકાય, માના ગુણ લાગવાય, માનું.
મલકાય માના ગુણ લાગવરાય એ.
ગુજરાતી નહીં આતી હે? હમ સુનેંગે. સાંભળતો તો ફાવે ને, મને આવડે, બધાને આવડે.
गुजराती तो नहीं आती है मुझे, लेकिन मैं हिंदी में बोलूँगी, माफ़ करना। राम राम माड़ी। मैं सिलाई का काम करती हूँ। मैं एक दो दिन छुट्टी की तो मालिक ने किसी और को बिठा दिया था मेरी मशीन पे। हाँ, मैं दोबारा गई तो मेरे को नहीं बैठने दिया, उन्होंने कुछ बोला नहीं। मैं खड़ी रही, दस पंद्रह मिनट खड़ी रही, उन्होंने कुछ नहीं बोला। मैं वापस आ गई गुस्सा होके। मैं एक हफ्ता बैठी रही अपने घर, कुछ समझ नहीं आ रहा था क्या करूं। मेरी मासी है, मेरे को मंदिर लेके आई। मैंने इधर मानता मांग ली कि मेरे को वो लोग साम-, आ, मैं, अब मैंने हरकतें ऐसी की है कि वो लोग बुलाएंगे तो नहीं मेरे को, और दूसरी बार मैं जाऊंगी तो क्या इज्जत रह जाएगी मेरी। ठीक है, मैं घर पे रही, मासी के साथ यहाँ पे आई। मैंने मानता मांगी कि दूध की बोतल चढ़ाऊंगी अगर वो लोग मुझे सामने से बुला ले तो। एक दिन गया, सोमवार के दिन मालिक ने लड़की को भेजा कि बुला के लेके आओ उसको, और मेरे को जिस मशीन पे बैठना था उसी मशीन पे मेरे को बिठाया भी और बोला कि यहीं पे रहना, अब जाना मत, और तेरे को कोई भी प्रॉब्लम हो तो मेरे को बोलना। मैं लेके आ गई
किसकी मन्नत मानी थी?
ढबूरी माँ की।
डबुरी में। तो पहली बार यहाँ पर आए हो?
हाँ, पहली बार नहीं, दूसरी बार आई, मासी के साथ आई।
मानता मन्नत मानने आए।
मन्नत तो पहली बार मांगी मैंने,
मन पहली बार मन्नत मानी, काम हो गया, नौकरी एक ही दिन नौकरी बच गई
काम हो गया एक ही दिन में, एक ही दिन में बच गई। तो मेरे को उन्होंने आगे से बुलाया,
और आज मानता पूरी करने आए।
आज मानता पूरी करने आई हूँ।
નહીં હો શકતા થા. એ હસ હસ કરે ને ખબર નથી કઈ જગ્યાએ ઊભી એ.
अभी आपकी नौकरी अगर बचाई है तो यहाँ पर आते रहना तो ज्ञान मिलेगा और आगे का आप खुद का जीवन का कर सकते हो।
जी।
अभी मन्नत की दूध की बोतल पहले मारी को दे दो। मन्नत की दूध की बोतल।
हाँ, राम राम माड़ी।
क्या नाम है आपका?
पूजा मारवाड़ी,
पूजा मारवाड़ी। कहाँ से आए हो?
बापूनगर, अहमदाबाद।
अहमदाबाद।
ઢબુરીમાં ઢબુરીમાં તમને મારા જાજા રામ રામ.
ભલે રામ, ભલે ભલે.
મારી મેં હે ને મન્નત માંગી હતી કે મારે જે સિલાઈ મશીન હે ને, હું હું પણ એ મારી બેન છે, ફઈની છોકરી છે, તો મેં બી મનતા માન માનતા માંગી હતી કે મારી સિલાઈ મશીન ઘરે આવી જાય તો હું ચોકલેટ ચડાવીશ ઢબુરી માને.
તો પૂરી થઈ માનતા. આજ આજના જ ઘરે આવી. હા, બરાબર. ઢબુરી માને, રાધા ભાટી મારવાડી, બાપુનગર.
રામ રામ માળી.
ભલે.
પાંચસો પાંચસો કિલોમીટર લોકો પોતાના ખર્ચે હેડતા જાય અને મૂળ જગ્યાએ જો મંદિરે જાય ને તો ધક્કા કરીને ધક્કા પાણી કરીને પાછા કાઢે છે. જ્યારે અહીં તો મફત ખાવાનું, મફત પીવાનું મળે, મારે મફત જ્ઞાન મળે. આ આવી ઢબોડી માતાનું જ્ઞાન ક્યાં મળે બીજેમાં? રામ રામ માળી. માં બીજું રામ રામ કે આપણામાં પેલી આરતીમાં હોંભર્યું ફૂલ જોગણીમાં માડીના દ્વારે પ્રગટ્યા અને વીસ વર્ષની ભક્તિનું પરિણામ માએ એમને લોકોની સેવા માટે માગ્યું. અહીં તો આપણે અઠવાડિયું દસ દાડા બાર મહિના આવીએ ને એટલે બધી જાતની સેવા હોય છે કે છોકરા થાય કે નોકરી મળે કે મારે આવું થઈ જાય તે. અને માતાજીએ વીસ વર્ષ ભક્તિ કરી છતાંય આપણી માટે માગ્યું. અને આપણે કશું એ વાત પર વિચારે, મારે ઘડીએ ઘડીએ કહેવું પડે કે માતાજી આપણી માટે આટલું બધું કરે, આપણે કશુંક તો કશુંક વિચારવું પડે. રામ રામ માળી. મારું નામ જિગ્નેશભાઈ સોલંકી, બોરસદ દેદડા.
જે જે કોઈ બહારથી લાયેલી વસ્તુ હજુ કોઈના ઘરમાં પડી હોય એવા વ્યક્તિ બતાવ દીકરા. કોઈ રુદ્રાક્ષનો મણકો લાયો હોય, કોઈ ખીલાએ લાયેલા હોય, કોઈ વસ્તુ અલગ અલગ વસ્તુઓ લાયેલી હોય, હજુ કોઈના ઘરમાં પડી હોય અને એનું સમાધાન એ કરી નાખતા હોય, અથવા એમની પાસે હિંમત ના હોય, અથવા એમને ફાવતું ના હોય, એવા કોઈ વ્યક્તિ હોય તો હું સમાધાન બતાવીશ દીકરાઓ. એક સાથે બધાને બતાવીશ. સમજ ન પડે તો કોઈ સેવકને અથવા આજુબાજુ પડોશીને પ્રશ્ન કરજો, જવાબ કરજો. જવાબ હું આલીશ.
રામ રામ માળી. હું બ્રાહ્મણ જોડેથી રુદ્રાક્ષ મને આલેલું મણકો રુદ્રાક્ષ. હા, અને એ મારે સેવા પૂજામાં રાખજો એવું કીધેલું, એટલે સેવા પૂજામાં તઈ પાઠ ઉપર છે છે છે. હા, એનું શું?
પહેલાં તો કોની તમે પૂજા કરો છો? તમારી એમાં ઓળખ હોવી જોઈએ દેવની.
તમને ઓળખ એવી હોવી જોઈએ કે હું જેની પૂજા કરું છું એમાં દેવ કયું, એ તમારી સમજ હોય તો મને એ સમજ તમારી ઓળખાણ પાડે.
હા માં. હા માં.
એને ઓળખવાની ઈચ્છા થાય તમારી સમજ હોય તો.
હા માં. હા માં.
શું આજ સુધી વિચાર નથી આવ્યો કે શું મણકામાં શું કોઈ દેવી શક્તિ હશે, કોઈ ભગવાન હશે?
આવ્યો માં. એવું એવું બ્રાહ્મણે મને કશું કીધું નતું, પણ આ કે સેવા પૂજામાં તમે રાખજો એવું કીધેલું મને.
આ એક એક વિશ્વાસ રુદ્રાક્ષના મણકામાં જે હોય બસ બ્રાહ્મણે કહ્યું એટલે એ બ્રાહ્મણ પર વિશ્વાસ કેટલો હોય એને,
હા માં. હા માં. હા માં.
જે બ્રાહ્મણ પાસેથી અને રુદ્રાક્ષનો મણકો લીધો ને જેના પર વિશ્વાસ કર્યો ને અને જેને આલ્યો ને એના પર વિશ્વાસ કેટલો બધો કર્યો હોય દીકરા, ત્યારે લાયો હોય.
હા માં. હા.
બીજી વાત એક કે તમારી ગરજ હોય, ગરજ હોય ને દુઃખી હોય ને એટલે તમે કોઈ પણ વસ્તુ લાવી દો દીકરા.
હા માં.
તમને એક મણકો એક મણકો મણકાની પૂજા કરવાથી અથવા મણકો ઘરમાં લાવવાથી ઘરમાં ઘરમાં રાખવાથી શું દુઃખ બધા મટી જાય ખરા? આવા વિચાર નથી આવતા, એનું કારણ કે ખબર નથી એટલે.
ના.
પણ હવે તો ઘણા મનુષ્યોને ખબર પડી દીકરા.
હા માં.
આવી આવી કોઈ વસ્તુ લાવેલા હોય ને તો એ જ જગ્યાએ
હા માં. હા માં.
એ જ જગ્યાએ પાછી વેલી આવી
હા માં.
અથવા એ જ વ્યક્તિને પાછી આપી દેવી.
હા માં.
પણ આપતા પહેલા સામેવાળા વ્યક્તિને પૂછવાનું નથી કે આ જગ્યા તમને કોઈ જગ્યાના દેવ નડતા હોય તો એ મણકો મટાડતો નથી.
હા માં. ના માં.
તમને કોઈ તમને કોઈ લેણિયા દેવ હોય એ લેણિયા દેવ એ લેણિયા દેવને આ મણકો રોકતો નથી.
હા માં.
વિચારો પહેલા કે એ મણકો તમારું શું કામ કરશે?
હા માં.
ધંધો લઈ આલશે, શરીરની રક્ષા કરશે, શું મોટા નુકસાન કે વિઘન નહીં પડવા દે?
ના માં. ના માં.
શું એવી તમને ખબર ખરી?
ના માં.
તમે બિલકુલ ખબર નથી.
ના માં.
કયા રક્ષણ માટે મણકો લાયા એ પણ ખબર નથી તમને. ખબર હોવી જોઈએ.
હા માં.
દરેક દુઃખની દવા હોય પણ એ દવાને ઓળખતા આવડવું જોઈએ.
હા માં. સંતોષ બજાણિયા સંતોષ કુમાર કાળુભાઈ, પોત મવડી, લુણાવાડા તાલુકો, જિલ્લો મહીસાગર.
વધુરી વાત તારી, એ મણકો લાયેલા હોય એટલે મણકાવાળા દેવને પ્રાર્થના કરવાની, ભલે દેવ તમને ઓળખતા ના આવડતું હોય પણ કે હે દેવ, તમારી ઓળખ નથી મને, પણ આજ સુધી મારા ઘરે આજ સુધી મારા ઘરે રહ્યા ને ત્યાં સુધી તમને કોઈ દિવસ જમાડે નથી. મને ખબર નથી કે આમાં દેવ હોય, મણકામાં દેવ હોય એવી મને ખબર નથી, પણ આજ ખબર પડી કે મણકામાં દેવ હોય અને એ દેવ રક્ષણમાં આવ્યું હોય, રક્ષણ કરવા લાયા હોય. કદાચ તમને જમાડે નથી કે શ્રીફળ આલો, શ્રીફળથી કદાચ નિવેદ આલો તો અતિ ઉત્તમ. અને આજ સુધી એને એને જમાડ્યું નથી ને તો એનો એને એ તમારા ઉપર ગુસ્સે થાય, એના બદલામાં પાંચ કિલો દંડ નાખવા પડે એટલે એ શાંત થાય. કોઈના ઘરે ખીલા મારેલા હોય તો ખીલાથી એ ઘણા માણસોને એવું હોય કે ખીલા મારે એટલે ચોકી મારી, ચોકી મારી એટલે કોઈ ભોપાએ આલ્યા હોય કે જ્યોતિષ બ્રાહ્મણે આલ્યા હોય, ગમે તેને એ ખીલા એ ખીલામાં કોઈ દેવી શક્તિ તો હોય જ, એના નામથી જમાડશો, ન જમાડો તો ખાલી નારિયેળ તો હાલજો લાયેલા હોય, પણ નવી શક્તિ કોઈ લાવતા નહીં, પણ જે લાયેલા હોય એની વાત. પહેલી વાત તો તમારી માએ ત્રાસ થાય, બીજા નંબરે તળિયાના દેવે ત્રાસ થાય, બહારથી દેવ લાવો. જો તળિયાના દેવને તમારી માને બેસાવો, તમારી માને બેસાડીને પૂજા કરતા હોય ને તળિયાવાળા દેવને તમે તળિયા દેવ તળિયાવાળા દેવને ગમતા ના હોય તમે, અને તમારા દેવ ગમતા ના હોય અને એને ઈર્ષા થતી હોય તો શું બહારથી ફરીથી એ દેવ લાવવાથી, એક તો હતા દેવ તમારા અને બહારથી તળિયાવાળા તળિયાવાળા દેવને એ ત્રાસ ઘણી થાય દીકરા. જયંતિ હતું તો બરાબર, પણ હવે નવું ન થાય આવું ધ્યાન રાખજો દીકરા.
રામ રામ માળી, આ તો તમારા સાનિધ્યમાં આવ્યા પછી આ બધી સમજણ પડી. બાકી અમે કદાચ ભેંસ રાખતા લીટર લીટર દૂધ કાઢતી હોય ને અને ભુવા જોડ ગયા તો બાર મહિનાનું દૂધણું ભુવાને આલવું પડે એવી પરિસ્થિતિ હતી માં. રામ રામ માળી.
પશુ બીમાર થાય ને એટલે નાળાશ્રીનો દોરો બંધાયેલા આવતા. નાળાશ્રીનો દોરો હોય, પોસ ગોઠો મારેલી હોય અને બોધે એટલે એ પશુની બીમારી મટી જાય. દૂધ ન કાઢતા હોય તો એ પશુ દૂધ કાઢે, એ બરાબર, પણ એ તો શ્રદ્ધા. દોરો કામ કરતો નથી, પણ તમારી શ્રદ્ધા, તમને એવું લાગે ને, તમને એવું લાગે કે ફલાણી માતાનો દોરો અને એ માતા મટાડશે એટલે મટે. દોરામાં કોઈ એવી તાકાત નથી દીકરા. દોરો બોધવો એનો મતલબ દેવને બોધવું.
હા માં.
તમારા શરીરે હોય કે તમારી પાસે દેવ હોય એ દેવ બંધાય દીકરા. દોરો બોધવાથી બોધવું દોરો
રામ રામ માડી, મારા ઘરમાં છે ને તે નંગ છે, મને એક બાપુએ આપેલો છે નંગ, તો મારા ઘરમાં પડ્યો જ છે, પણ આપવા નહીં જવાતું. જે વસ્તુ મારા ઘરમાં છે ને એ આપવા જ જવાતું નથી માડી. વિચારીએ છે પણ જવાતું જ નથી માં.
નથી જવાતું, નથી જવાતું એ વાત આખી અલગ દીકરા.
હા માં, માં જવાનું કહીએ છે પણ આગળ વધાતું જ નથી એમ.
તમારી નંગ
નંગ છે, પાગલ બાપુએ આપેલો છે એક નંગ,
તમારે રાખવાની ઈચ્છા કે એને
માં મંદિરની અંદર મૂકેલો છે.
હજુ લાવ?
હા, શું કરું એ જ ખબર નથી પડતી મને માં. સાચી વાત છે. હા, પાછો આપવાનું વિચારીએ પણ.
એ બોલે કે આપી શકાતું નથી, એટલે એક જ એક જ બાજુ જવાબ થયો ને,
હા હા
પણ મને શંકા પડી એના પર દીકરા, એટલે એના બે બાજુ જવાબ અલગ ડોલક થઈ ગઈ. શું કરવું, રાખવું કે નહીં રાખવું?
હા માં, એવું જ છે, સાચી વાત છે માં.
એક બાજુ નિર્ણય લીધો હોય ને કે નથી જ રાખવું તો નહીં જ રાખવું,
માં ના રાખો હોય તો શું કરવાનું?
નથી રાખવો ને, નથી રાખવો ને તો પહેલા તો ઘરની માને, ઘરની કુળની માતાને પાંચ કિલો દોણા નાખીને શ્રીફળ આલું કે માં ગલતી થઈ, માં ભૂલ થઈ, ખબર નથી પડતી માં, પણ માં હિંમત આલો.
હા
એને એક તો ઈ એ ગમતી એના હોય, કુળની માતાને ગમતા એના હોય દેવ, એ લાયલા. તમે દેવ લાવતા નથી, તમે તો વસ્તુ લાવો છો, પણ એ વસ્તુમાં દેવ હોય છે. વસ્તુ તો ખાલી નિમિત્ત હોય.
હા માં,
કુળની માને પાંચ કિલો દોણા નાખીને શ્રીફળ આલીને પ્રાર્થના કરજો, ઓટોમેટિક સમય બની જશે અને સમય બનશે એટલે મેલી આવશો દીકરા.
રામ રામ. મારું નામ ઉષાબેન, ઉષાબેન છે, ઉષાબેન ગૌતમભાઈ મકવાણા.
કુળદેવી, કુળદેવીની એ વસ્તુ એ ગમતી ના હોય, કોઈ પણ ચોકીવાળી વસ્તુ ગમતી ના હોય એને, એક એટલે એક બાજુ એને એને મેલવા જવાની ઈચ્છા થાય, એક બાજુ એ મેલવા જવાની ઈચ્છા થતી નથી.
હા, સુભાષ બ્રિજથી.
પણ જો એ કુળદેવીને પાંચ કિલો દોણા આલશે ને, એ ચકલાને દોણા નોખશે ને, અને એક નારિયેળ આલશે ને, એટલે કુળદેવીને ખૂબ રાજી થશે. કુળદેવી દીકરા, કુળદેવીની તો ઓમે ઈચ્છા તો હોય જ કે જાય અહીંથી કાશ, એટલે એનું ચટ કામ કરશે.
કુળદેવી એનું મન સ્થિર બનાવશે, એટલે એનું હાલક ડોલક ફરી જાય ને એ ફરી નહીં શકે દીકરા. કોઈ પણ વિચાર હોય ને, વિચાર તમારી ઈચ્છા હોય ને, જે કરવાનું કાર્ય હોય ને, એના પછી ફરવું નહીં ક્યારેય. જો તમે ફરવા તમે ફરી જતા હોય, ઘણીવાર ફરી જતા હોય, એ વ્યક્તિનું દેવી શક્તિ કોઈ વિશ્વાસ ના કરે. તમે કોઈ પણ વાતે બંધાવો ને, પણ તમે ફરી જતા હોય ને બોલીને, તો એ વિશ્વાસ ના કરે. તમે બહોદરી લેતા હોય ને, તો એ બહોદરીમાં તમારું કોમ ન થાય દીકરા. એટલે ઘણીવાર ઘણીવાર દેવી આગળ, દેવી શક્તિ આગળ ફરી ગયેલા હોય ને બોલી બોલીને, એનો વિશ્વાસ ના કરે, એના કોમ ના કરે દેવ દીકરા. ભલે
રામ રામ માડી, રામ રામ માડી. એ મારો પ્રશ્ન એ છે માડી કે અમારા બાપ દાદાને કોઈક શિયાળ શીંગડી આપેલી છે, શિયાળ શીંગડી, શિયાળ શીંગડી છે. હવે અમારા બાપ દાદાને અમારા દાદાને આપેલી છે, એ કોને આપી છે હવે ખબર નહીં. શિયાળ શીંગડી અત્યારે ઘરમાં પડેલી છે મારે.
આવી આવી વસ્તુઓથી મેલી વિદ્યા થતી, મેલી વિદ્યા થાય, મેલા મેલા ધૂપ થતા ને એની હારે એને એને ઉપયોગ કરતા,
આમાં
એની પૂજા કરતા, એની એની પૂજા કરે એટલે એની હારે દેવી શક્તિ હોય. કોઈ પણ કોઈ પણ વસ્તુ હોય એની હારે દેવી શક્તિ જોડાયેલી હોય. કોઈ ભોપા હોય તો પહેલા પાઘડીમાં રાખતા કે
આમાં
સંતની સતી માતા હતી કે હા કઈ જગ્યાએ રાખે, કોઈ કોઈ કોડામાં રાખે, કોઈ અલગ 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 કોઈ કોઈ વસ્તુમાં રાખે, એ રાખતા ને દેવે દેવને ગમતું ખરા. પણ એ એ ક્યારે ગમતું હોય દેવને કે એને એને એ એ દેવી શક્તિ હોય, એ દેવી શક્તિને એના વગરને ચાલે, આને આના વગરના ચાલે, ત્યારે દેવ રહેતા.
તો એને શું કરવું મારે?
તાવ
હા, એનું શું કરવું એ?
રામ રામ. જો માડીએ હમણાં જાહેર કર્યું કે કોઈ જગ્યાએથી કોઈ મણકો લાયા હોય કે કોઈ તાવીજ લાયા હોય, કંઈ પણ લાયા હોય, તો એને દરેકને લગતું પહેલાં આપણે માડીએ હમણાં શીખવાડ્યું છે આપણને, તો જેને જેને આવો પ્રશ્ન હોય ને પહેલાં આપણે એના માટે આપણે મહેનત તો કરવી પડે ને, કે આપણે કોઈ આવું લાયા છીએ મણકો, આ તે મહેનત કરીએ, એના માટે પુણ્યદાન કરીએ, આ કરી પછી આપણે માડીને પૂછીએ. હાલ આપણે માડીએ કીધું એમાં એક ભાઈને માડી રસ્તો બતાવ્યો, તો દરેકને લાગે કોઈ વસ્તુ લાવે પહેલાં આપણે યાદ કરવું પડે, મહેનત કરવી પડે, ક્યાં ગયા હતા, ક્યાંથી લાયા હતા, એના માટે પુણ્યદાન કરીએ તો આપણને પ્રેરણા થાય, પછી આપણે માડીને પૂછીએ, એનું સમાધાન સીધું મળે આપણને. તો દરેક માટે કોઈ વસ્તુ લાયા હોય એ તો વિડીયો પણ છે, રૂપાલ જોગણી ચેનલ, મહેશ વિપુલ ચેનલમાં એ વિડીયો પણ આપેલા છે, તો આપણે એ જોઈ અને આગળ જ્ઞાન લઈને સમાધાન આપણે કરતા રહીશું. રામ રામ.
રામ રામ માડી. મેં બે બે મહિના પહેલાં માનતા માનેલી કે પાંચસો રૂપિયાની ચોકલેટ હું માડીને ગાદીએ હું અર્પણ કરીશ તો મારી ઘરવાળીને ફરી કા હારા દાડા રહેશે. તો તો મારી ઘરવાળીને અત્યારે બીજો મહિનો જાય, સારા દાડા છે, શરૂ થઈ ગયા. ઢબુડી માની.
રામ માળી. મારો બાબો હિરેન આપના આશીર્વાદ અને આપણી કૃપાથી જ આજે કેનેડા છે. એનો બીજી ઓગસ્ટના બર્થડે હતો, તો બર્થડે નિમિત્તે એને વાત કરી કે માડીને પણ કેક આપો અને સાથે સાથે ઢબુડી મા માટે પણ ચાંદીની ચાંદની તમે પપ્પા લઈ જજો.
હા,
મારા મહાકાળીમાં અમને ખબર બી નથી કે અમારા કુળમાં પૂજાતા હશે મહાકાળીમાં, પણ માડીએ અમારા કુળનો દીવો જાહેર કર્યા એટલે હરખથી અમે આપીએ. તેલનો ડબ્બો, શ્રીફળની ભેટ, હરખ.
જાહેર કર્યા એમાં શ્રીફળ તો આલે આલે, પણ હારે હારે હેને તેલનો ડબ્બો ને
હા, કંઈ જ નહીં માગ્યું
કોણ માગે? અહીંયા કોઈ માગવા વાળું ખરું?
ના માં, હરખ.
કોઈ નથી.
હા,
જયંતિ માગ્યું તો નથી ને?
ના,
કોણ માગે?
મારો હરખ જાગ્યો કે હું મફત તો ભલે આજ નંબર લખાયો તો તમે ઉપર ના જઈ આફત કંઈ એમ કે, પણ માએ વગર નંબરે જો મારો કુળનો દીવો જાહેર કર્યો હોય ને માં, તો અમારે ખરેખર તમને ભેટ આપવી જ જોઈએ.
કોણ માગે?
ના મળે માં, બહુ વરસ આમ કે કોઈ ભુવાજી અમે બહુ કર્યા પણ કોઈને જણાવ્યું નહીં, ખુદ અમારા ઘરડાને બી નથી ખબરમાં. પાંચ પેઢી તો મેં મારા સાસુ હોય આપણી પાંચ પેઢીએ તો ખબર જ નહીં માં, તો આગળ તો પૂજાતા જ હોય ને.
<laughs> તારી સાસુને પૂછશે કે
હા
તમારા પેઢીના વડીલો ઓગળી આયેલા દીકરા,
હા માં, હા માં, સાચી વાતમાં સો ટકા જાણીએ છીએ અમે, ઓગળેટા આયેલા.
ઓગળી આયેલા ને એટલે કુળનો દીવો મહાકાળી માતા લાગે આગળનો ખરનો દીકરા.
હા માં, માં માં
એ મને કોઈ આલ્યો નથી તેલનો ડબ્બો, ને તેલનો ડબ્બો આલતી હોય ને તો મારે એને કહેવું તો પડે ને.
હા માં,
નથી આલ્યા એના બેડો પાર કર્યા અને નથી આલ્યા ને વિચાર કર્યો નથી કોઈએ, ક્યારે કોઈએ એના ઇતિહાસ ખોલી ખોલીને આલ્યા દીકરા.
હા માં,
કોઈની પહા તેલ માગવાની વારી હતી એ દી સમય એવો હતો ને આજ તમે મને તેલ આલો દીકરા.
હા માં, સાચી વાત.
ભલે મારા હજી એ ખૂબ આશીર્વાદ દીકરા.
હા માં, રામ રામ માં. અનિલભાઈ ભીખાભાઈ વાઘેલા, કૃષ્ણનગર, અમદાવાદ.
રામ રામ માળી.
રામ રામ માળી.
આજે અમારા ગામમાં મેરો તો ગયા રવિવારે, એટલે વરખથી લાવ્યો છું માં. રામ માળી, એક તમે એક સોલ્યુશન બતાવ્યું હતું જીન મહારાજનું
રામ રામ માળી.
બરાબર.
ગયા રવિવારે. ગયા રવિવારે એક જીન મહારાજનું સોલ્યુશન બતાવ્યું હતું, પણ મને ત્રણ ત્રણ મહિના ચાર મહિના પહેલા મને એનું સોલ્યુશન ખોરતો હતો, પણ ખાલી જીનનું જ ખબર હતું કે તમારે ખરાબ વિચાર આવે તો જીન હોય.
ભલે આશીર્વાદ.
પણ ત્રણ રવિવાર પહેલા માળીએ કીધેલું કે ત્રણ દેવ હોય, તો મેં ત્રણે ત્રણ દેવને જમાડ્યા તો નેવું ટકા ત્રણ દિવસમાં સારું થઈ ગયું. એટલે પછી બીજી વાર જગાડ્યા ને તો એકદમ શાંત થઈ ગયું એકદમ.
સારા થઈ ગયા ને?
હા, વિચારો ખરાબ વિચાર બહુ જ આવતા હતા, પણ એક જ દેવની ખબર હતી, પણ બીજા ત્રણ દેવ બીજા જોડે નહીં ખબર. પણ મારીએ ત્રણ દેવનું બતાવ્યું જોડે, ત્રણ રવિવાર પહેલા બતાવ્યું, તે મંગળવારે કર્યું, ગુરુવારે તો નેવું ટકા સારું થઈ ગયું. અને એના નામના ચકલા ચણ નાખ્યા, ત્રણ દેવને જમાડ્યા, અને પછી બીજી વાર જમાડ્યા તો સો ટકા સારું થઈ ગયું.
શુદ્ધ વિચારો થઈ ગયા.
એકદમ મસ્ત વિચાર આવી ગયા, ખરાબ વિચાર બિલકુલ જતા રહ્યા એમ. રામ રામ માડી.
રામ માળી.
ડબુડીમાં એ રસ્તો બતાવ્યો. હું તો રસોડામાં હતો, પણ ખાલી અવાજ સાંભળ્યો ને તો મેં કીધું આ કમ્પ્લીટ મગજમાં ફિટ કરી નાખી, ઘેર જઈને કમ્પ્લીટ કરી નાખી મેં.
રામ રામ. એ રસોડાની સેવામાં.
હા.
કોઈની પહા તેલ માગવાની વારી હતી એ દી સમય એવો હતો ને આજ તમે મને તેલ આલો દીકરા.
હા માં, સાચી વાત.
ભલે મારા હજી એ ખૂબ આશીર્વાદ દીકરા.
હા માં, રામ રામ માં. અનિલભાઈ ભીખાભાઈ વાઘેલા, કૃષ્ણનગર, અમદાવાદ.
રામ રામ માળી.
રામ રામ માળી.
આજે અમારા ગામમાં મેરો તો ગયા રવિવારે, એટલે વરસથી લાવ્યો છું માં. રામ માળી, એક તમે એક સોલ્યુશન બતાવ્યું હતું જીન મહારાજનું ગયા રવિવારે.
રામ રામ માળી.
ગયા રવિવારે એક જીન મહારાજનું સોલ્યુશન બતાવ્યું હતું, પણ મને ત્રણ ત્રણ મહિના ચાર મહિના પહેલા મને એનું સોલ્યુશન ખોરતો હતો, પણ ખાલી જીનનું જ ખબર હતું કે તમારા ખરાબ વિચાર આવે તો જીન હોય.
ભલે આશીર્વાદ.
પણ ત્રણ રવિવાર પહેલા માળીએ કીધેલું કે ત્રણ દેવ હોય, તો મેં ત્રણે ત્રણ દેવને જમાડ્યા તો નેવું ટકા ત્રણ દિવસમાં સારું થઈ ગયું. એટલે પછી બીજી વાર જગાડ્યા ને તો એકદમ શાંત થઈ ગયું એકદમ.
સારા થઈ ગયા ને?
હા, વિચારો ખરાબ વિચાર બહુ જ આવતા હતા, પણ એક જ દેવની ખબર હતી, પણ બીજા ત્રણ દેવ બીજા જોડે નહીં ખબર. પણ મારીએ ત્રણ દેવનું બતાવ્યું જોડે ત્રણ રવિવાર પહેલા બતાવ્યું, તે મંગળવારે કર્યું, ગુરુવારે તો નેવું ટકા સારું થઈ ગયું. અને એના નામના ચકલા ચણ નાખ્યા, ત્રણ દેવને જમાડ્યા, અને પછી બીજી વાર જમાડ્યા તો સો ટકા સારું થઈ ગયું.
શુદ્ધ વિચારો થઈ ગયા.
એકદમ મસ્ત વિચાર આવી ગયા, ખરાબ વિચાર બિલકુલ જતા રહ્યા એમ. રામ રામ માળી.
રામ માળી.
ડબુડીમાં એ રસ્તો બતાવ્યો. હું તો રસોડામાં હતો, પણ ખાલી અવાજ સાંભળ્યો ને તો મેં કીધું કમ્પ્લીટ મગજમાં ફિટ કરી નાખી, જઈને કમ્પ્લીટ કરી નાખી મેં.
રામ રામ. એ રસોડાની સેવામાં.
હા.
મારા જ્ઞાનથી તને ફાયદો થયો થયો ને?
હા માં, હા માં.
જો જ્ઞાન ના હોત તો
તો માં ના થાત ફાયદો, માં પાછું આવવું પડે દર્શન ના થાતમાં, ના થાતમાં.
ના થાત ને. મારું જ્ઞાન લઈ અને તને ફાયદો થયો તો તે એવું વિચાર્યું કે લાય નારિયેળ લઈ જઉં કે કઈ શ્રીફળ આલું કે કંઈક ને કંઈક આલુ પ્રસાદ માને.
હા માં, આપું આપું માં, તરત લેતો માં, પાંચ મિનિટમાં લઈને આવું.
થવું તો જોઈએ ને કે જેના જ્ઞાનથી આપણે આગળ વધ્યા અને જેના
સાચું માં, હા માં.